એક મિનિટ, કાલે આવતીકાલે મારા રેખાબેન નો જન્મદિવસ છે.
આપણે અત્યારે માંડવે પહોંચી ગયા છીએ અને આ માંડવો આપણે ભાગમાં આવ્યો છે કે ફાઇનલી બકરી આ ડબ્બામાં પૂરાઈ ગઈ. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે તૈયાર થઈ ગયા છે મસ્ત, કારણ કે આજે જવાનું છે આપણે જાનમાં અને ગોતીડાનો વ્લોગ પણ આપણે યુટ્યુબ ચેનલમાં આવી જશે, ન તો ખાસ કરીને ચેક કરી લેજો. આની પહેલાંનો હશે તો સાંજે પણ આજે બહુ મોજ કરી છે. આજે આપણે જવાનું છે જાનમાં. તો જો અત્યારે અમારા રેખાબેન તૈયાર થઈ ગયા છે. અરે સોરી, આ સવિતાબેન છે, હા મેં રેખાબેન છે.
મોઢા એને રહેતા.
આ
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં મજામાં જશો? તો બસ હવે તો તૈયાર થઈ ગયા છીએ ને હવે જઈ છીએ ભરતભાઈની જાનમાં ને ન્યા જઈને કરવાના છે રસ્તા સકા જામ. તો વ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી.
ફાઇનલ અત્યારે આપણે ઉતારે પહોંચી ગયા છીએ અને જો અહીંયા અત્યારે વરરાજા બેઠા છે, હજી તૈયાર થવાનું બાકી છે અને હજી બધા લોકો આવી ગયા છે અને હજી ડીસમ પાછળ છે, હજી આવે છે ડિઝાઇન બધું. હું અહીંયા આવ્યો ને ક્યારનો બેઠો, પણ જરીક વરરાજા થોડાક ટેન્શનમાં આવું લાગે. ફાઇનલ અત્યારે આપણે સાબની તૈયારી કરી નાખી છે મસ્ત સરસ મજાની. તો જો અત્યારે અમારા ભાવેશભાઈ, કિશનભાઈ, પરસોત્તમભાઈ અને અહીંયા ભૂપતભાઈ બધા અત્યારે સરસ મજાની સાબ લઈને ઊભા રહી ગયા છે. સાબ લઈને અત્યારે માંડવે પહોંચી ગયા છીએ અને આ માંડવો આપણે ભાગમાં આવ્યો છે કે અને અત્યારે ગોળ ખાવાની ને વિધિ ચાલુ થઈ ગઈ છે. હામાં માંડવે ચાલુ છે. ફાઇનલી જાન પહોંચી ગઈ છે માંડવે અને સામે હાથ કેરીનું બધી શરૂઆત ચાલુ છે અને અહીંયા તો બધા અત્યારે જમવા માટે બધા બેહવા મેં છે, કારણ કે યાર ડાન્સ કરી કરીને બહુ ભૂખ લાગી છે. હવે તો રાહુલભાઈ ને બધા ઊભા છે.
ભાઈને હવે હાથ કેડી કરીને માંડવા સુધી લાવે, સ્વાગત કરે છે અત્યારે. ફાઇનલી વરાજાને હાથ કેડી કરીને માંડવા સુધી પોગાડી દીધા છે અને અમે બધા થઈ ગયા ભૂખા, એટલે જો આખી ટીમ અમારી બે ગઈ છે જમવા. કૌશિકભાઈ વિશાળે બે આયરા છે. સરસ બધા બધા પેટ પૂજા કરી લઈએ ને હાવ થાકી જાય ડાન્સ કરી કરી. ફેમિલી, કાલની જેમ અત્યારે આપણને પાછા હે ને હાથ ગણા લખવા બે દીધા છે. હું જીવનભાઈ બે બેસી ગયા છીએ અત્યારે અને ખાસ કરીને જમીન બેસી ગયા છે, એટલે આ બધી લેવલ બધું અત્યારે અમે સંભાળીએ છીએ બધું હાથ ગણાનું અત્યારે. બાકી જો આ બધા જમીન જમીન ભાગ્યા છે નવ યુવાનો. બાકી જો અમે બધા હજી જમવા બેઠા છે. અમે થોડોક વહેલા જમી લીધા કારણ કે હાથ ગણાનું બધું અમારે હાથમાં લેવાનું હતું.
મારે બાકી હે ભાઈ.
હા, જીવનભાઈ સોરી બાકી, કારણ કે હું જમવા બેઠો ને જીવનભાઈ બાકી હતું. ફેમિલી, અત્યારે બધા હાથ ગણા કમ્પ્લીટલી લખાઈ ગયા છે અને અમારા જીવનભાઈ હજી ભૂખ્યા છે અને 3 વાગવા આવી ગયા છે, એટલે 3 વાગવા આવી જશે અને જીવનભાઈ અમારે હજી ભૂખ્યા છે, તો ભાઈને જમાડી દઈએ પહેલા.
જઈ છીએ હવે જમવા.
ફાઇનલી ફેમિલી, અત્યારે વરાજા ખૂબ એટલે ખૂબ એટલે ભૂખા ચાલે છે, એટલે જમાડી દીધા છે એને ને એને આ બધા અણવરને હારે હારે. તો અત્યારે આ વરાજા અને સામે એક વરાજા છે, બે જાની એક આવેલી છે, એટલે અત્યારે જમવા બેહાડી દીધા છે અને હાઈફાઈમાં જો. તો ફાઇનલી જીવનભાઈ જમી લીધા છે અને એ જો આમ કંઈક બહાર હા અમે વી ગયા છે અને બે બેનોને ફોટા અને રીલની શૂટ કરવી હતી ને એટલે નાળિયેરી હેઠે લાવ્યો હતો. તો કરી લીધી રીલ શૂટ?
આ મેં તો કરી લીધા. અને આને તો પૂછે ને આખો દીમાં કેટલી વાર પાવડર લગાડ્યો મોઢે એમ.
કેટલી વાર લગાડ્યો?
3.
ઓય બાપા, મેં સવારનું હે ને લગભગ મોઢે કાંઈ નથી લગાડ્યું અને સવારનો નાઈન કપડાં પહેર્યા પછી રૂમાલે રૂમાલે નીકળો, પરસેવો જ લૂછો, બીજું મેં કાંઈ કર્યું જ નથી.
આને 3 વાર પાવડર લગાડ્યો, 2 વાર મોઢું ધોયું ને આ એક તો આ માથામાં નાખ્યું ને ઘડિયાળ પર એ પીન નાખ દેની. હવે માથામાં એક વસ્તુ ને વાળ નહીં હોય એટલું તો પીનું છે એના માથામાં. આમ તો કેટલું નાખ્યું એને ઘડિયાળ પોરે મને કે હેરખું કરી દે ને હેરખું કરી દે ને, હું મારું કરું કે એનું કરું?
એ વાત તો સાચી છે. ત્યાં કેટલી વાર પાવડર સોંપડ્યો?
મેં એકે ને હવારમાં એક જ વાર લગાડ્યો.
ત્રણ વાર, ત્રણ વાર, ત્રણ વાર, ત્રણ વાર, મારે હારે વાર, ત્રણ વાર.
હા, હવારમાં એક જ વાર લગાડ્યો મેં.
આપણે હારે જ હતા, હારે જ હતા, બે હારે જ હતા, હારે જ હતા.
નહીં નહીં નહીં, મેં એક જ વાર પાવડર લગાડ્યો તો મારા મોઢે.
ત્રણ વાર, ત્રણ વાર.
અત્યારે તો વહી હરી છે દરો હે
એને બોટલ લગાડેલું છે, આમ જો દેખાય મોઢું ઉઘડેલું છે જો.
કાંઈ નહીં ખોટું પેલું.
ફોડકા નીકળશે એવું સોપેટમાં.
પણ મેં એક જ વાર લગાડ્યો, આને 3 વાર લગાડ્યો, મેં એક જ વાર લગાડ્યો રોકડી એક વાર. હાય તાય હાય,
તો કેમ પણ
જોરદાર સુપર હીરો લાગે છે હીરા.
ચશ્મા લગાવ ના ભૈયા, ક્યાં લગ રહે હો?
ક્યાં નામ હે આપકા?
લાલજી શિયાળ.
અંચાબેન.
કેવું લાગ્યું તને? મજા આવી હતી કે ધાનમાં ડિસ્કો કરવાની?
મજા તો આમ આવી ગઈ પણ આમ પેરું નીકળી ગરમી ગરમી.
ગરમી થાય ને કાંઈ નહીં, આયા તો બહાર કેવો મસ્ત ના આવે જરાય ગરમી.
એ તો અત્યારે કોનો વાર નીકળ્યો, નકર આમ તો કાળો તડકો હતો અને એમાં પછી હું હાથ ગણા ને એવું લખવા બેઠો ને ત્યાં તડકો આવતો જતો અને બધા કુંડાળું વળી રહે સારો કોઈ, એટલે પવન ના તો ધરે આવે જ નહીં.
હાલ આપણે એક શૂટ કે, એક શૂટ કે ફોટા પાડવા છે.
આના કેટલા ફોટા પાડો. એક મિનિટ, કાલે આવતીકાલે મારા રેખાબેન નો જન્મ દિવસ છે એટલે આજ મેં નીકળા ફોટા જ પાડે છે કે મારે કાલે બધા ફોટા મેકવાના છે સ્ટેટસમાં.
મને બધાય બર્થડે વિશ કરજો.
કરે જ છે અત્યારે.
Happy birthday, happy, thank you. લાવ મારી ગિફ્ટ.
એ આને આને હે ને હેપી બર્થડે વિશ જ નહીં કરે.
મારી ગિફ્ટ લાવો, મારી.
એ આને કેમ વિશ કરવાને ખબર હે? આ કે ગામ નીચા કોટડાથી કાસમાં એક ધારા જોવે ને ઈ બેન નો બર્થડે છે એવી રીતના.
હા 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 હા.
તો યાર ફાઇનલી બહુ જ ગરમી થતી ને એટલે મેં ઉપલું બ્લેઝર કાઢી નાખ્યું છે અને હવે થોડુંક આમ સારું લાગે છે. અને ભરતભાઈ જો અહીં બેઠા છે અને આજે શું કહેવાય, ફાઇનલી બકરી આ ડબ્બામાં પૂરાઈ ગઈ. આ બધા અણવર ને બધા જો અહીં બહાર બેઠા છે ને સારો બહુ બહાર આવે છે અહીંયા, એટલે વાંધો નહીં. અને કારની ગરમી થતી ઓલું બ્લેઝર પીવું તો અત્યારે મેં કીધું કાઢી નાખી, કારણ કે હવે બધું પતી ગયો, માંડવો સમજાઈ ગયો છે. અને કેવું લાગે બકરી ડબ્બે પૂરાઈને પછી વરરાજા શરમાઈ ગયા. એ વરરાજા, વરરાજા આવ શિલ્પા ભાભી પાસે જવું તો મારે. પુરાઈ ગઈ ને ડબ્બે. અણવર જાવ ને રખડે હે, હરખું વરરાજા ઉપર ધ્યાન ન દેતા. એ અણવર હે, પણ તમે અત્યાર ના રખડો તો અમારા લગ્નમાં તમે શું ધ્યાન દેવો? અત્યારે જતા હતા ઘર તરફ ને જાન વળાવી દીધી છે એ લોકોએ, તો હવે અમે જઈએ છીએ ઘરે. તો ભાઈ સબસ્ક્રાઈબર મળી ગયા છે, તો વિડીયો જોવે છે આપણા. હે, શું નામ છે તારું?
ભવ્યા.
ભવ્યા સંજય. ભવ્યા. તારું નામ શું છે?
દવ્યા.
દવ્યા. ઓહો. તો ફાઇનલી અત્યારે બધી વિધિ અને જે કાંઈ હતું બધું પૂરું થઈ ગયું છે. અત્યારે આશીર્વાદનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે, એટલે જો અહીંયા મસ્ત બધા બેસી ગયા છે ભરતભાઈની અને આશીર્વાદ માટે બધા જો ધીમે ધીમે આવે છે અને ફોટા પડાવે છે. મારા મિલનભાઈ આવી ગયા છે, સરખા બે હતો પણ હાથમાં ફોન છે ભાઈ. અને અમારા દાદા આવી ગયા છે અને જો આ બધા ફોટા માટે વાટા બેઠા છે અને ઘણા બધા છે. ધીમે ધીમે બધાનો વારો આવી જાય, આપણો છેલ્લે છેલ્લે વારો આવશે. તો વાગી ગયા છે અત્યારે 12 અને ફોટોશૂટનો બધો કાર્યક્રમ અત્યારે સંપૂર્ણ રીતે પૂરો થઈ ગયો છે અને લગ્ન પણ હાવ એક રીતે કહો તો પૂરા થઈ ગયા છે. અને ભાઈ હવે જે આ હણગારેલું છે ને એટલું બધું બધું હવે સાફ કરવું છે અને બધું શું કહેવાય બધું હતું ને પાછું પહેલાં જેવું હતું ઉજળ બગીચો જેવું કરવું જોઈએ, કારણ કે આમને તો રહેવા દેવાય નહીં, એટલે આ બધું પાછું હતું ને એમને કરવું જોઈશે. તો આ રીતનું બધું ડેકોરેશન કર્યું હતું બધું અમારા રાહુલભાઈને એને તો બધું કાઢવાનું છે, એટલે લગભગ 2 થી 2:30 અથવા 3 વાગી જાય અને બધું પાછું મૂકવા જાવ ને એવું કરીશું, એટલે બધું ઘણું બધું થશે. અને ખાસ કરીને હા, તમે બધા કોમેન્ટ કરો છો કે મારી Instagram ID ને તમારો કોન્ટેક આપો અથવા મેસેજનો રિપ્લાય આપો, કોમેન્ટનો રિપ્લાય આપો, તો એવું બધું શક્ય નથી બનતું. એટલે મારી ઇન્સ્ટાગ્રામની આઈડી મેં કોમેન્ટમાં ઓલા સોરી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જાઓ જલ્દી એમાં ફોલો કરી લેજો અને એમાં બધાને રિપ્લાય આપું છું. તો એ લાલજી શિયાળ ને એવું એમાં મેસેજ કરજો. તો જે પણ કાંઈ કામ હોય તો ઘણા બધાની કોમેન્ટ આવે છે, એટલે કહું છું કે આમાં રિપ્લાય કોમેન્ટમાં તો દેવો શક્ય નથી બનતો, કારણ કે કોમેન્ટ એટલી બધી હોય. પણ ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો, બને એટલો રિપ્લાય આપવાની કોશિશ કરીને. આ વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં કહેજો. મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશે અને ઉમંગ સાથે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાય.